નમસ્કાર મિત્રો, તમે નિહાળી રહ્યા છો સૌરાષ્ટ્રની મિત્રો નંબર વન ગરબી. આ તમે જોઈ શકો છો કે આપણે અત્યારે ગરબીના અંદર ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ અને એન્ટર થતાં જ ચારે બાજુ એલઈડી સ્ક્રીન મૂકવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો કે આ એલઈડી સ્ક્રીન છે. વિશ્વની પ્રખ્યાત મિત્રો આ ગરબી છે. જો અહીંયા પાણીના ફુવારા ફુવારા ચાલુ છે. આ ડેકોરેશન તમે જોઈ શકો છો કે ડેકોરેશન કેવું છે મિત્રો. હજી તો આપણે ગરબીની અંદર એન્ટર જ થયા છીએ મિત્રો. માતાજીનો ફોટો મિત્રો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. આ ખાલી ગરબીનું મિત્રો તમે ડેકોરેશન જોશો તો તમે અચંબિત થઈ જશો. આવડું મોટું સરસ આયોજન. આ ગરબી મિત્રો ક્યાં છે તે તમને બધી જ હું માહિતી આપવાનો છું. હજી ગરબી શરૂ થવાના મિત્રો વાર છે અત્યારે. આ ડેકોરેશન તમે જુઓ મિત્રો. વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો, કારણ કે આ ગરબી વિશ્વ વિખ્યાત ગરબી છે. બંને બાજુ એલઈડી સ્ક્રીનમાં માતાજીના ફોટા મૂકવામાં આવેલા છે. તમે ગરબીની અંદર એન્ટર થશો ત્યાં સુધી માતાજીના ફોટા છે એન્ટ્રી ગેટમાં જ મિત્રો તમે જોઈ શકો છો. અને આ સામે તમે જે જોઈ રહ્યા છો તે ગરબીનું ગ્રાઉન્ડ છે મિત્રો. આ ડેકોરેશન મિત્રો અદ્ભુત છે મિત્રો. તમે જોઈ શકો છો કે કેવું ડેકોરેશન કરવામાં આવેલું છે. આપણે હવે જઈ રહ્યા છીએ ગ્રાઉન્ડની અંદર મિત્રો. વિડીયો હું કટ નહીં કરું મિત્રો, આવી રીતે જ વિડીયો કન્ટિન્યુ રાખું છું. તમે પણ વિડીયોમાં જોડાયેલા રહેજો.
આવી ગયા, આવી ગયા.
અહીંયા શંકર ભગવાનનો ફોટો છે મિત્રો. શંકર ભગવાનની અહીંયા સરસ મજાની મૂર્તિ મૂકવામાં આવેલી છે મિત્રો. અને આ છે ગરબીનું ગ્રાઉન્ડ મિત્રો. આપણે પહોંચી ગયા છીએ ગ્રાઉન્ડમાં મિત્રો. આ તમે આયોજન જોઈ શકો છો કે સરસ મજાનું આયોજન કરેલું છે. અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે અને શ્રી રામ ભગવાનની મૂર્તિ પણ મૂકવામાં આવેલી છે. અને મંદિરના પટાંગણમાં જ મિત્રો માતાજીનું નાનું મંદિર છે, તે પણ દેખાડીશ. અને મિત્રો આ પૂરેપૂરી ગરબીની માહિતી આપીશ. આ ગરબી ક્યાં આવેલી છે, આ ગરબીના તમે વિડીયો જોશો તો મિત્રો અહીંયા આવવાનું તમને અવશ્ય મન થશે. સૌરાષ્ટ્રની નંબર વન ગરબી મિત્રો આ કહેવાય છે. આ તમે ખાલી આયોજન જોઈને જ મિત્રો તમે છક થઈ જશો કે આટલું સરસ મજાનું આયોજન આ કઈ જગ્યાએ આવેલું છે અને તે બધી વિડીયોમાં હું તમને માહિતી આપીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. સામે પણ તમે જોઈ શકો છો કે એલઈડી સ્ક્રીનમાં મિત્રો અવનવા સ્કલ્પચર મૂકવામાં આવેલા છે હરણના એના. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. સ્ટેજમાં આપણે મિત્રો જેવા પણ અંદર જશું ત્યારે સીધું માતાજીનું મંદિર છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે માતાજીનું મંદિર બનાવવામાં આવેલું છે. માતાજીના દર્શન મિત્રો તમે કરી લેજો.
સરસ મજાનું આયોજન છે. માતાજીના દર્શન મિત્રો કરી લેજો. આજે તમને પૂરેપૂરી ગરબીની માહિતી હું તમને આપવાનો છું. આ ગરબીનું આયોજન જોઈને તમે છક થઈ જશો. આ તમે જોઈ શકો છો કે વિશાળ ગ્રાઉન્ડ છે. આ બાજુ મોટા મોટા ફોટા માતાજીના મૂકવામાં આવેલા છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો મિત્રો. મિત્રો, માતાજીના દર્શન કર્યા પછી હવે આપણે ગરબીના સ્ટેજ તરફ આગળ વધશું. આ બાજુ તમે જોઈ શકો છો કે મહાકાળી માતાજીની મૂર્તિ, મેલડી માતાજીની મૂર્તિ, ખોડિયાર માતાજીની મૂર્તિ, અલગ અલગ માતાજીના ફોટા અહીંયા વિશાળ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. આ બાજુ છે ગરબીના સ્ટેજ તરફ જવાનો રસ્તો. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. વિશ્વની વિખ્યાત નંબર 1 ગરબી છે. અમારો આ વિડીયો જોશો તો તમે આ ગરબી જોવાનું જરૂર મન થશે. આ તમે આયોજન જોઈ શકો છો મિત્રો. એક તો આપણે મેદાન આપણે ક્રોસ કરી ગયા છીએ અને હવે આ મેદાન ક્રોસ કર્યા પછી આ ગરબીનું આયોજન તમે જોઈ શકો છો. સામે શંકર ભગવાનની મૂર્તિ મૂકવામાં આવેલી છે. પરંપરાગત રીતે આ યોજાતી મિત્રો આ ગરબી છે મિત્રો. આ જોઈ શકો તો કે સિક્યોરિટી કેવી છે મિત્રો ગરબીમાં. ગરબી શરૂ થવાની હજી વાર છે. આ માતાજીનું મંદિર છે મિત્રો. સિક્યોરિટી હાઈટેક સિક્યોરિટી છે મિત્રો અહીંયા. આ ડેકોરેશન તમે જોઈ શકો છો, વૃક્ષો બનાવેલામાં આવેલા છે અને સામે તમે જે જોઈ રહ્યા છો તે ગરબીનું સ્ટેજ છે મિત્રો. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો, કારણ કે ગરબી શરૂ થવાની થોડીક જ વાર છે મિત્રો. પરંપરાગત રીતે યોજાતી આ ગરબી છે મિત્રો. આ ગરબીમાં કઈ જગ્યાએ આવેલી છે તે બધી માહિતી હું તમને આપીશ. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો.
આ મેં ઇન્ડિયન બાઉન્સરમાં ઓકે આપ્યું હતું. તમને મેં ઓકે આપી દીધું તો હું ઇન્ડિયન બાઉન્સર નહીં આ પાડતો.
આ તમે જે જોઈ રહ્યા છો તે ગરબીનું સ્ટેજ છે મિત્રો. ચારે બાજુ કડક સિક્યોરિટી છે મિત્રો. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ગરબીનું વિશાળ સ્ટેજ બનાવવામાં આવેલું છે. આ તમે જોઈ શકો છો કે કેવું ડેકોરેશન છે. વિશ્વની વિખ્યાત ગરબી એવું તમે કહી શકો, સૌરાષ્ટ્રમાં આ ગરબી આવેલી છે. આ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે શું લખેલું છે મિત્રો. દાસી જીવણ સત્સંગ મંડળ ગોંડલમાં થતી આ આયોજિત નંબર 1 ગરબી છે મિત્રો. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો, કારણ કે ગરબીની પૂરેપૂરી માહિતી તમને બતાડીશ. વિશાળ એલઈડી સ્ક્રીનો મૂકવામાં આવેલી છે, જેથી અહીંયા લોકો અહીંયા બેસવા આવતા હોય, જોવા માટે આવતા હોય. આ બેસવાની વ્યવસ્થા છે મિત્રો.
મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે ગ્રાઉન્ડમાં મ્યુઝિક ટેસ્ટિંગ ને બધું આયોજન થઈ રહ્યું છે. બધી વ્યવસ્થા પૂરી થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મ્યુઝિકનું ટેસ્ટિંગ ચાલુ છે અત્યારે. મિત્રો, તમે જોઈ શકો છો કે પબ્લિકનું અહીંયા આવવાનું શરૂ થઈ ગયું છે મિત્રો.
આપણી વચ્ચે ઉપસ્થિત છે શ્રી સત્સંગ ગોંડલ અને શ્રી ગિરી અધિકારી મંડળ સર્વનું ભાવભર્યું સ્વાગત કરે છે, અભિવાદન કરે છે.
હા. માણસો મિત્રો અહીંયા પહોંચી ગયા છે. મિત્રો, તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે અહીંયા. આ બાજુ છે ગરબી મિત્રો.